બાબર ખાતે ભાજપ દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતા ભાજપનો પ્રચંડ વિજય થતા હજરોત બાબર મુકામે વાવ સર્કલ પર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા બાબર વાવ સર્કલ પર એકઠા થઈ વિજય ઉત્સવ મનાવ્યો હતો ફટાકડા ફોડી મોં ઠુકરાવી ભારત માતા કી જયના નારા લગાવી ખુશી વ્યક્ત કરી અને બાબરના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણા ગુજરાત પ્રદેશના પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસને જળમળમાંથી ઉખાડી અને ખૂબ જ ભવ્ય અભૂતપૂર્વ જીત મેળવી છે એક છે એ આનંદના પ્રસંગે આજે બાબર શહેર દ્વારા ભારતીય ભાભર સાહેબ ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનું મોટું મીઠું કરાવી ફટાકડા ફોડી અને ખૂબ ભવ્ય જીતની ઉજવણી કરી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જે આજે પરિણામો આવ્યો એ પરિણામો દેખાડી દે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોને પૂરો પૂરો ભરોસો છે નેવુંથી પંચાણું ટકા નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની આવી તાલુકા પંચાયત તો આપણે જાણીએ છીએ અને ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ લોકો જાણે છે અને લોકોએ આજે આ પરિણામ આપણને આપી અને ગુજરાતની આન છ વધારી ગોપાલ પૂજા ભારત ન્યુઝા